જય ખેડૂત પુત્ર. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોને સલામ કરું છું, કેમ કે એક જ એવો વર્ગ છે જે કણમાંથી મણ કરે છે અને દુનિયાને અનાજ પૂરું પાડે છે, એટલે કે ખેડૂત. તો આજના વિડીયોમાં મહત્વની વાત એ કરવાની છે કે એક એવી મગફળીની જબરદસ્ત વેરાયટી છે જે ખેડૂત મિત્રો આ વર્ષે ઊંધા ધૂંધ એનું વાવેતર કરવાના છે. તો શા માટે ખેડૂત મિત્રો એ વેરાયટી અપનાવી રહ્યા છે અને તમે એ વેરાયટીનું વાવેતર કરવાના છો કે નથી કરવાના, અને જો તમે એ વેરાયટીનું વાવેતર કરવાના હોય તો એમાં કેવો તમને ફાયદો મળવાનો છે, કેવા બજાર ભાવ રહેવાના છે અને બીજી મગફળીની કરતાં એમાં વિશેષતાઓ કેવી છે, બિયારણ તમારે ક્યાંથી લેવું જોઈએ જો હજી લેવાનું બાકી છે તો તો એની તમામ માહિતી આ વિડીયોમાં આપણે મેળવવાની છે, જેથી કરીને આપણને માર્કેટની ખબર પડે કે ભાઈ ગુજરાત રાજ્યની અંદર ખેડૂત મિત્રો કેવા કેવા પ્રકારની વેરાયટીનું વાવેતર મગફળીમાં વધારે કરવાના છે. ચાલો આપણે આગળ જાણીએ. એ પહેલાં તમે આ પ્લેટફોર્મ ઉપર બિલકુલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકમાં હોય તો ફોલો કરી કરી દેજો, જેથી કરીને સાંજે સાતના ટકોરે તમને ખેતીવાડીની માહિતી મળતી રહે. મગફળી મગફળીનું વાવેતર ગત વર્ષની સાપેક્ષમાં આ વર્ષે ખૂબ સારું એવું થવાનું છે. જે ખેડૂત મિત્રોને આપણે પૂછીએ ને તો એ એમ જ કહેશે કે ભાઈ મારે મગફળીનું વાવેતર કરવું છે, મારે કપાસનું વાવેતર નથી કરવું કે બીજા કોઈ પણ અન્ય પાકોનું વાવેતર નથી કરવું, મારે તો મગફળીનું વાવેતર કરવાનું છે. તો મગફળીની અંદર એક એવી વેરાયટી જે માર્કેટમાં ધૂમ મચાવી રહી છે, ખેડૂતોના દિલમાં વસતી જાત છે, એવી જાત એટલે કે ગિરનાર ચાર નંબરની મગફળી. બિલકુલ સાચી વાત છે, ગિરનાર ચાર નંબરની મગફળી ગયા વર્ષે ખેડૂત મિત્રોએ વાવેલી હતી. ખૂબ સારા એવા ઉત્પાદનના ડેટાના કારણે, એના ભાવતાલના કારણે અને એમાં જે રોગ પ્રતિકારક શક્તિ સારી એવી રહે છે અને વરસાદમાં છેલ્લે નથી આવતી, એક તો કેરાની મગફળી છે. તો આ બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને ખેડૂત મિત્રો એનું વાવેતર વધારે કરી રહ્યા છે. બીજી આ મગફળીની ખેડૂત મિત્રો વાત કરીએ તો ખાસ કરીને અન્ય બીજી જે વેરાયટી છે એ મગફળીની સાપેક્ષમાં એક તો આ ઉભળી જાતની મગફળી છે, કેરામાં થઈ શકે, એટલે જેમ છોડની સંખ્યા વધે એમ ઉત્પાદનમાં પણ ફેર પડે. બીજી આ મગફળીની વાત કરીએ તો બીજી બધી વહેલી પ્રકારની જાતની મગફળી હોય છે, એ ખેડૂત મિત્રોને નોરતા ઉપર વરસાદમાં આવી જતી હોય છે અને એમાં નુકસાન થતું હોય છે. તો આ મગફળી થોડીક લેટ પાકતી જાત છે, જે આપણે કહીએ તો એકસો વીસ દિવસની આજુબાજુ થઈ શકે અથવા તો એનાથી વધારે થઈ શકે. તો એના કારણે આ મગફળીમાં બીજા કોઈ ગેરુને લગતા રોગો હોય, કેમ કે વરસાદ પડવાનો નથી અને પછી આ મગફળી પછી નીકળવાની છે, તો એના કારણે તૂટવાના પ્રશ્નો હોય, પછી ઘણા બધા ગેરુને લગતા પ્રોબ્લેમ હોય અને આ મગફળીમાં રોગ પ્રતિકારક શક્તિ અન્ય મગફળીની સાપેક્ષમાં થોડીક સારી એવી છે, જેના કારણે ખેડૂત મિત્રોને દવાનો પણ છંટકાવ ઓછો કરવો પડે છે અને ઉત્પાદનની દ્રષ્ટિએ સારા એવા મણિકા બેસી શકે છે. તો આ રીતની આ મગફળીની વાત કરીએ છીએ. ત્યાર પછી જે ખેડૂત મિત્રોને ટેકામાં દેવી હોય એને ભાવતાલ સારા મળવાના છે અને આ વખતે તો ચૌદસો ને બાવન રૂપિયા ટેકાના ભાવતાલ આપવામાં આવેલા છે, જે પણ ખેડૂત મિત્રો માટે સારા એવા સમાચાર છે અને માર્કેટમાં જો વેચીએ તો પણ સારા એવા ભાવતાલ મળી શકે તેમ છે. પણ એ વાત એ કરવાની હતી કે જે ખેડૂત મિત્રો ગિરનાર ચાર નંબરની મગફળીની પસંદગી કરે છે એ ખેડૂત મિત્રો બેસ્ટ મગફળીની પસંદગી કરી રહ્યા છે અને ઘણી બધી એવી કંપની છે જેની પાસેથી તમે ગિરનાર ચાર નંબરની મગફળીનું બિયારણ લઈ શકો છો. એવી કંપનીની વાત કરીએ તો અતુર એગ્રી લિમિટેડ જે લીલાપુર જસદણ ખાતે છે. ત્યાર પછી નિધિ સીડ્સની વાત કરીએ, ફૂલે સીડ્સની વાત કરીએ, ગોપાલ એગ્રી એક્સપોર્ટ જુનાગઢની વાત કરીએ, બોમ્બે સુપર સીડ્સની વાત કરીએ, રેનો સીડ્સની વાત કરીએ, અક્ષય સીડ્સની વાત કરીએ, તો તમામ પ્રકારની જે કંપની છે એના બિયારણો ખૂબ સારા એવા આવે છે, ગેરંટીવાળા બિયારણો આવે છે. તો એવી કંપનીઓના બિયારણ લેવાનો આગ્રહ વધારે રાખો, જેથી કરીને જમીનમાં જે આપણે પૈસા દઈને વાવેતર કરીએ છીએ એ વાવેતર ફેલ ન જાય અને પૂરેપૂરું વળતર આપને મળી શકે. હવે વાવણીની થોડીક એવી વાત કરી દેવી છે ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રોએ અત્યારે વાત કરીએ તો વરસાદ જે આગળ પડેલો છે એમાં ખેડૂત મિત્રોએ દસથી પંદર ટકા જેટલું જેની પાસે પાણીનો સંગ્રહ હતો એણે વાવેતર કરેલું છે. પણ જે ખેડૂત મિત્રો પાસે પાણીનું નહોતું તો પણ એણે પણ સાહસ કરેલું છે, તો એવા ખેડૂત મિત્રોને નુકસાન થઈ રહ્યું છે. તો વાવેતરમાં ખાસ ધ્યાન રાખવું. હજી વરસાદની આગાહી પ્રમાણે વાત કરીએ તો Khedutputra Gujarati પરિવાર દ્વારા તમને એ કહેવામાં આવે છે કે વીસથી બાવીસ તારીખ પછી જે સારા એવા વરસાદ થવાના છે એમાં જ વાવેતર કરવું, જેથી કરીને અંકુરણ સારું એવું થાય, જર્મિનેશન સારું એવું થાય અને આપણે જે મોંઘુદાટ બિયારણ લીધું છે એ નુકસાનીમાં ના ફેરવાય. તો આવી ખેતીવાડીની રસપ્રદ માહિતી સાથે ખેડૂત મિત્રો મળતા રહીશું. તમારા પણ દુઃખ ખેતીવાડીના હોય, કાંઈ પણ યોજનાને લગતી, સબસિડીને લગતી માહિતી તમારે જોતી હોય તો તમે ડાયરેક્ટ અમારો સંપર્ક જે છે એમાં વોટ્સએપમાં કરી શકો છો, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. અને ખેડૂત બનશે મહારાજા જે રવિવારે આવે છે એ દરરોજ સાંજે સાત વાગે રવિવારે આવે છે, એ જોવાનું ભૂલતા નહીં, જેથી કરીને ખેડૂતનું કેવી રીતના સન્માન જળવાઈ રહે છે એની તમામ વાતચીતો એમાં કરવામાં આવે છે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.